Hi friends, good morning. Maa Khodiyar Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અભ્યાસ કરવાના છે MCOM semester two account ફોરમાં ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટર. આની પહેલાં ગુણોત્તર વિશ્લેષણનું જે બેઝિક છે, એટલે કે એમાં જે થિયરી આવતી છે એ પહેલાં આપણે જોયેલી હતી અને આજે આપણે એમાં સૂત્રની શરૂઆત કરવાની છે, બરાબર છે? તમારી MCOM સેમિસ્ટર ટુની યુનિવર્સિટીની એક્ઝામ આવે એ પહેલાં આપણે આખો એમકોમનો સિલેબસ youtube પર પૂરો કરાવી દેવામાં આવશે, બરાબર છે? એટલે હવેથી આપણે MCOM સેમ ટુના રેગ્યુલર વિડીયો સ્ટાર્ટ થઈ ગયા છે, એટલે ડેઇલી વિડીયો જોતા રહેજો. અને એમાં પણ આપણે એકાઉન્ટ ફોર, એમાં ગુણોત્તર વિશ્લેષણ જે નામનું ચેપ્ટર છે ને, આ ગુણોત્તર વિશ્લેષણ નામનું ચેપ્ટર બહુ ઇઝી છે. કેમ ખબર છે? કારણ કે આખો બેઝ સેમિસ્ટર ફાઇવનો જ છે. બીકોમમાં સેમિસ્ટર ફાઇવમાં તમને આ જ ચેપ્ટર હતું ગુણોત્તર વિશ્લેષણ, અને આ જ ચેપ્ટર પાછું એકાઉન્ટમાં આવ્યું, એટલે કે એકાઉન્ટ ફોર એમકોમમાં. ખબર પડી? એટલે થોડુંક જ ખાલી માઇનર થોડુંક જ એમ ચેન્જ છે થોડાક સૂત્રમાં ખાલી, બરાબર છે? બાકી બધો બેઝ એ જ છે અને આમાં ખાલી થોડુંક નવું આવવાનું છે બસ. સૂત્રો તો બધા એ જ આવશે, બરાબર છે? જો તમને સેમ ફાઈવનું ગુણોત્તર વિશ્લેષણ યાદ હશે ને કે નહીં યાદ હોય તો પણ કંઈ નહીં, તો પણ અહીંયા આપણે એકદમ નવેસરથી પાછું ભણવાનું છે, બરાબર છે? અને બીજી એક વસ્તુ કે આપણે અહીંયા જો હું સૂત્ર અહીંયા લખાવા, પાંચ સૂત્ર અહીંયા લખેલા છે, એવી રીતે આપણે દરેક ભાગમાં પાંચ પાંચ સૂત્રો જોઈશું, કારણ કે જો હું બધું સાથે સમજાવી લઉં ને તમને કંઈ ખબર નહીં પડશે, બરાબર છે? અને ઊંઘ આવી જશે પાછું, એવું થશે, કંઈ ખબર જ નહીં પડશે, બધું ઉપરથી જશે. એટલે થોડું થોડું સમજાવવા અને તમે પણ થોડું થોડું નોટમાં લખતા રહેજો, બરાબર છે? ચાલો, તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ કાચા નફાનો ગુણોત્તર. કાચા નફાના ગુણોત્તરનું સૂત્ર શું આવે? કોનો ગુણોત્તર છે? કાચા નફાનો. તો કાચો નફો આપણે ક્યાં લઈ લેવાનો? અંશમાં, બરાબર છે? શું કરીએ તો નફો આવે? જો મારી આખી ભણવાની રીત અલગ છે. મેં તમને શું કહેવા ખબર, મેં એમ જોવા જઈએ ને તો પહેલાં કેવું હોય કે બધાની રીત કેવી હોય કે ભાઈ બધા પહેલાં એમ બધું એક તૈયાર રાખે, બરાબર છે? પણ અહીંયા અને એકદમ વાર્તા પ્રમાણે હોય, પણ મારું વાર્તા પ્રમાણે નહીં હશે. મેં તમને જે કોન્સેપ્ટ હોય ને મેઇન કોન્સેપ્ટ એ જ ડાયરેક્ટ સમજાવું. શું કે ભાઈ આ સૂત્ર છે, બસ આ દાખલામાં ઉપયોગ કરવાનો છે, બસ એટલું જ. કારણ કે તમને સૂત્ર યાદ નહીં રહે તો પેલી વાર્તા કેવી રીતે યાદ રહે? ખબર પડી? વાર્તા યાદ નહીં રહેતી હોય, સૂત્ર યાદ નહીં રહેતા હોય તો ખાલી વાર્તા કહીને મતલબ શું છે એમ, ખબર પડી? એટલે વાર્તાથી યાદ નહીં અપાવવા, એકદમ બેઝિક જ જે છે ઓરિજિનલ કોન્સેપ્ટ કે ભાઈ કાચા નફાનો ગુણોત્તર, તો કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો, પતી ગયું. બસ ખાલી આટલું યાદ કરવામાં તમને બીજી કોઈ દસ લીટી યાદ નથી રાખવાની, ખબર પડી? કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો. અને આ જે વેચાણ છે ને એ વેચાણ કેવું જોઈએ? વેચાણ કેવું જોઈએ? તો ચોખ્ખું વેચાણ હોવું જોઈએ. ચોખ્ખું વેચાણ એટલે શું કે વેચાણમાંથી વેચાણ પરત માઇનસ કરેલું હોવું જોઈએ, ખબર પડી? ખબર હોય પેલું અગિયારમા ધોરણમાં વેપાર ખાતું બનાવીએ એમાં ઉધાર બાજુ નહીં જમા બાજુ લખતા હતા ને કે વેચાણ બાદ વેચાણ પરત, પછી જે વેચાણ આવે એ લખીએ. એટલે અહીંયા જે કાચા નફાના છેદમાં જે વેચાણ છે ને એ બાદ વેચાણ પરત હોવું જોઈએ. તમારા દાખલામાં વેચાણ પરત આપેલું જ હશે, બરાબર છે? ચાલો, હવે કાચો નફો આપણે કેવી રીતે મળે અંશનો? તો વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. હવે વેચાણ એટલે વેચેલ માલની પડતર એટલે શું, પહેલાં એ જોઈ લો. માનો કે આ પેન બનાવવા માટે મને પાંચ રૂપિયા થતા હશે. કેટલા રૂપિયા થતા હશે? પાંચ રૂપિયા, બરાબર. અને આ પેન મેં બજારમાં વેચવા મૂકું છું પંદર રૂપિયામાં. કેટલા રૂપિયામાં? પંદર રૂપિયામાં મેં આને વેચવા મૂકી, તો આ મારી વેચાણ કિંમત થઈ. અને આ પાંચ રૂપિયા મારી બનાવવા પાછળની શું છે? પડતર કિંમત છે. તો બોલો દસ રૂપિયા મારો નફો થઈ ગયો ને, બરાબર છે. તો જોઈ લો, આ રહ્યો કાચો નફાનું સૂત્ર બની ગયું, વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. ચાલો, હવે વેચાણ છે ને બીજી રીતે પણ શોધી શકાય. જો વેચાણના બે પ્રકાર આવે, એક રોકડ વેચાણ આવે અને એક ઉધાર વેચાણ આવે. એ બંનેનો તમે સરવાળો કરી દો એટલે તમને કુલ વેચાણ મળી જાય. ચાલો, પછી વેચાણનું એક બીજું સૂત્ર આવે, વેચેલ માલની પડતર વત્તા કાચો નફો. એટલે વેચેલ માલની પડતર અને કાચો નફો એટલે શું થાય ખબર? કે મને કે આ પાંચ રૂપિયા મારો નફો હોય, કેટલો નફો હોય? પાંચ રૂપિયા નફો હોય, બરાબર, વસ્તુમાં, અને પંદર રૂપિયા મને બનાવવા પાછળ એની પડતર કિંમત થઈ હોય વેચેલ માલની પડતર, તો મેં ટોટલ આને કેટલામાં વેચું? વીસ રૂપિયામાં વેચું. બસ, નફો અને પડતર, બનાવવા પાછળની પડતર અને નફો એટલે વેચાણ, સિમ્પલ છે. એટલે વેચાણ મળી ગયું, વેચેલ માલની પડતર વત્તા કાચો નફો થઈ ગયું. બસ આટલું સિમ્પલ શીખવાનું છે. બહુ કંઈ મોટું તમારે નથી એકદમ બહુ મોટું યાદ રાખવાનું કે પાકું સરળ યાદ રાખવાનું એવું કંઈ નથી. ખાલી આટલા નાના નાના સૂત્ર જ ખાલી યાદ રાખવાનું, અને એ પણ હું તમને શીખવાડી દઉં છું. જો પાછું એકવાર આપણે મોડે કરીએ, કાચા નફાનો ગુણોત્તર બરાબર કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો, અને એ જે વેચાણ છે એ બાદ વેચાણ પરત હોવું જોઈએ, ખબર પડી? અને નહીં હોય તો બેઠું વેચાણ એવું ને એવું જ લખી દેવાનું. કાચો નફો કેવી રીતે મળે? તો વેચાણ માઇનસ વેચેલ માલની પડતર, એટલે કાચો નફો મળી જાય, બરાબર છે. પછી વેચાણ કેવી રીતે મળે? તો વેચાણ બે રીતે મળે, એક રોકડ વેચાણ વત્તા ઉધાર વેચાણ, અને બીજું શું આવે? નફો વત્તા વેચેલ માલની પડતર, બરાબર છે. તો આપણે લખ્યું જો નફો વત્તા વેચેલ માલની પડતર આવી ગયું આ સૂત્ર. ચાલો, હવે છે ને અમુક વાર કેવું હોય કે વેચાણનું બીજું નામ પણ આવે. વેચાણનું બીજું નામ શું છે ખબર? કામગીરીમાંથી આવક. શું છે? કામગીરીમાંથી આવક, બરાબર. હવે તમને એમ પ્રશ્ન થાય કે સર તમે વેચાણ એટલે સમજાવી લીધું, કાચો નફો એટલે પણ સમજાવી લીધું, પણ આ વેચેલ માલની પડતર એટલે શું? વેચેલ માલની પડતર કોને કહેવાય પહેલાં તમને ખબર છે? વેચેલ માલની પડતર એટલે શું? તો વેચેલ માલની પડતર એટલે વ્યવસ્થિત ખરીદી. શું થાય? વ્યવસ્થિત ખરીદી. અને એનું બીજું નામ પણ છે માલ સામાનનો વપરાશ. તો જો આપણે અહીંયા બીજા નામ લખેલા જ છે, એક વેચેલ માલની પડતર, એક વ્યવસ્થિત ખરીદી અને એક માલ સામાન વપરાશ. આ પણ આપણે પહેલાં આવતું જ હતું. અને એનું સૂત્ર છે શરૂનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. યાદ રાખવાનો, શરૂનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. હવે આ ખરીદી આ ખરીદી જે અહીંયા તમે લખો ને એ પણ આમાં કેવું કે વેચાણ બાદ વેચાણ પરત લખતા, એ રીતે ખરીદી પણ લખો ને તો ખરીદ બાદ પરત લખવાની, એટલે ખરીદીમાંથી ખરીદ પરત માઇનસ કરવાની, પછી જે ખરીદી આવે એ લખવાની. એમ જોવા જઈએ તો ખરીદ બાદ પરત એવું કંઈ આવતું જ નથી, ખાલી ખરીદી બેઠી આવે ને એ જ લખી દેવાની હોય. એટલા બધા કંઈ તમે એમ ગૂંચવાઈ જાવ એવા પોઈન્ટ એટલા બધા નથી આવતા, બરાબર છે? સિમ્પલ જ આવશે આમાં.
ચાલો, પછી આ ખરીદીના ખર્ચા એટલે જો બધું અહીંયા લખેલું જ છે, ટોટલી બધી નોંધ અહીંયા લખેલી છે. તમને એવું લાગે ને કે ભાઈ આ પોઈન્ટ અમને નથી આવડતો, બરાબર છે, ખબર નથી પડતી કે આમાં કંઈ નવું આવ્યું, તો જો આ નોંધ જેવું બનાવી દીધેલું છે. એટલે તમારે શું કરવાનું, કોઈ પણ દાખલો હું કરાવું ને એટલે ખાલી એમાં જોવાનું કે નોંધ કાં લખેલી છે, એ હાસ્યમાં તમારે લાલ પેનથી નોંધ લખી દેવાની, બરાબર છે. જો આ નોંધ શું લખેલું છે કે ખરીદીના ખર્ચા એટલે કેવા ખર્ચા કે જે વેપાર ખાતાની ઉધાર બાજુ લગતા હતા, જેવી રીતે રેલવેનો, જકાત, આવકમાલ ગાળા ભાડું, મજૂરી છે, બરાબર છે, આ ઓક્ટ્રોય છે, આ બધા મજૂરીના લગતા ખર્ચા, એટલે કે વેપાર ખાતાની ઉધાર બાજુ જે ખર્ચા આવે ને ખરીદીના ખર્ચા છે આ બધા. તો જો એ બધા, તો એ બધા અહીંયા આવે. પણ હું તમને એમ કહું ને કે પરીક્ષામાં કોઈ ખરીદીનો ખર્ચો આવવાનો જ નથી, ખબર પડી? નથી આવવાનો, મને ખબર છે, એટલું કંઈ આવવાનું જ નથી. ખાલી શું આવશે ખબર કે શરૂનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખરનો સ્ટોક, એટલે વેચેલ માલની પડતર મળી જશે. એમ ખરીદીના ખર્ચા મોટે ભાગે જ આવે, એમ તો આવતા જ નથી, નવ્વાણું ટકા નથી આવતા. ચાલો, પછી એક બીજી રીતે પણ વેચેલ માલની પડતર શોધી શકાય. તમે વેચાણ માટે કાચો નફો માઇનસ કરી નાખો એટલે વેચેલ માલની પડતર મળી ગઈ. કેવી રીતે? માનો કે આ વેચાણ કેટલામાં થયું? વેચાણ વીસ રૂપિયામાં થયું, બરાબર છે. એમાંથી મેં મારો નફો કેટલો હતો? પાંચ રૂપિયા મેં નફો મેં મારો કાઢી નાખો તો પંદર રૂપિયાની વસ્તુ મેં બનાવેલી હતી, મળી ગયા. ખબર પડી? વીસ રૂપિયાની વસ્તુ વેચતો હતો, પાંચ રૂપિયા અંદર નફો હતો તો પંદર રૂપિયા મેં બનાવેલી હશે, તો એ વેચેલ માલની પડતર આવી ગઈ. ખબર પડી? એકદમ ઇઝી છે, કંઈ અઘરું નથી કંઈ. આટલું ખાલી તમારે યાદ કરવાનું છે બસ, કોઈ મોટી સ્ટોરી યાદ નથી રાખવાની, ખાલી આટલામાં જ, બરાબર છે. ચલો, એટલે આ તમારું આખું કાચા નફાનું સેક્શન પૂરું થઈ ગયું, બરાબર છે. ચલો, આપણે શું મળીને આપણે યાદ કરીએ એકવાર. કાચા નફાનો ગુણોત્તર બરાબર કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો, અને એનો જવાબ કેમાં મળશે? ટકાવારીમાં મળશે, યાદ રાખજો. કાચો નફો કેવી રીતે મળે? તો વેચાણ વત્તા આ વેચાણ માઇનસ વેચેલ માલની પડતર, વેચાણ માઇનસ વેચેલ માલની પડતર, યાદ રાખજો, બરાબર છે. વેચાણ માઇનસ વેચેલ માલની પડતર, જો આ રહ્યું. અને આ વેચાણ કેવું હશે? બાદ વેચાણ પર જ. ચલો, પછી વેચાણ કેવી રીતે મળે? તો રોકડ વેચાણ વત્તા ઉધાર વેચાણ. બીજી કઈ રીતે મળે? બોલો, બીજી કઈ રીતે મળે? તો વેચેલ માલની પડતર વત્તા કાચો નફો, બરાબર છે. ચાલો, હવે વેચાણનું બીજું નામ શું છે? કામગીરીમાંથી આવક. ચાલો, હવે વેચેલ માલની પડતરના બીજા બે નામ, એક માલ સામાન વપરાશ ને એક વ્યવસ્થિત ખરીદી. એનું સૂત્ર શું આવે? શરૂનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. ખરીદીના ખર્ચા એટલે શું? તો ખરીદીના ખર્ચા એટલે રેલવેનો, જકાત, મજૂરી, આવક માલ ગાળા ભાડું, આ બધા ખરીદીના ખર્ચા કહેવાય, મજૂરી. અને ખરીદી જે તમે અહીંયા લખો એ ખરીદ બાદ પરત લખવાની હોય. ચાલો, થઈ ગયો. અને વેચેલ માલની પડતરનું બીજું સૂત્ર છે વેચાણ માઇનસ કાચો નફો. બસ આટલું જ ખાલી યાદ રાખવાનું હતું, કંઈ આવ્યું એમાં વધારે યાદ રાખવાનું? કાચા નફાનું કામ પૂરું થઈ ગયું. બસ આવી રીતે તમે છે ને થોડા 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 સૂત્રો મોડે કરશો ને યાદ રહી જશે, બરાબર છે. કંઈ અઘરું નથી, ઇઝી જ છે. ચાલો, હવે આવ્યું ચોખ્ખા નફાનો ગુણોત્તર. પહેલો પોઈન્ટ આપણા પૂરો થઈ ગયો, કાચા નફાનો ગુણોત્તર. અહીંયા પાંચ સૂત્રો આપણે સમજવાના છે પહેલાં, બરાબર છે. પછી આપણે દાખલા કરશું. ચલો, ચોખ્ખા નફાના ગુણોત્તરનું સૂત્ર શું છે? જો એકદમ ઇઝી વસ્તુ કે એકદમ ઇઝી ચોખ્ખો નફાનો ગુણોત્તર યાદ રાખવું હોય ને, ચોખ્ખો નફો એટલે શું ખબર? કે ચોખ્ખો, એ નફો એકદમ ચોખ્ખો છે એવું યાદ રાખો. ચોખ્ખો નફો કેવો છે? એકદમ ચોખ્ખો, કે એની અંદર કોઈ પણ જાતનું વ્યાજ નથી, એની અંદર કોઈ પણ જાતના કરવેરા નથી, એટલે નફો નફો જ છે. નથી એમાં તમને કોઈ વ્યાજના પૈસા કટ થવાના છે કે નથી એમાં તમારા કરવેરા, એકદમ ચોખ્ખો નફો. એટલે શું આવ્યું ખબર? કે વ્યાજ અને કરવેરા બાદનો ચોખ્ખો નફો, વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો એમ. એટલે બધું બાદ થઈ ગયું પછી જે ચોખ્ખો નફો આવ્યો ને એને ચોખ્ખો નફો કહેવાય. વ્યાજ પણ બાદ થઈ ગયું, કરવેરા પણ બાદ થઈ ગયા, અને પછી જે ચોખ્ખો નફો આવે ને એને કહેવાય વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો. અને છેદમાં શું આવે? વેચાણ ગુણ્યા સો. બરાબર છે. હવે હજુ પણ તમને જો શોર્ટકટમાં યાદ રાખવું હોય તો એક વસ્તુ કેવું કે જો કાચો નફો હોય કે ચોખ્ખો નફો હોય, છેદમાં વેચાણ જ આવે, જોઈ લેવાનું. તો જો કાચો નફો હોય ને તો બી છેદમાં વેચાણ, અને જો ચોખ્ખો નફો હોય ને તો બી છેદમાં વેચાણ, અને જવાબ એનો ટકામાં આવશે એટલે ગુણ્યા સો થઈ ગયો. કાચા નફાના ગુણોત્તરમાં ઉપર કાચો નફો આવશે, આમાં ચોખ્ખા નફાના ગુણોત્તરમાં ઉપર ચોખ્ખો નફો આવશે. પણ કયો ચોખ્ખો નફો? વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો. બરાબર છે, ગુણ્યા સો એટલે ટકામાં મળશે. હવે એ પ્રશ્ન રહ્યો કે સર વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો અમને કેવી રીતે મળશે? તો બહુ ઇઝી છે. તો જો પહેલાં તમારા દાખલામાં વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો આપેલો હશે, એમાંથી પહેલાં વ્યાજ માઇનસ કરી નાખો. હવે એવો પ્રશ્ન છે કે સર વ્યાજ કયું માઇનસ કરવાનું? તો જો વ્યાજ કયું, તો વ્યાજ બે પ્રકારના આવશે, યાદ રાખજો. તમારા દાખલામાં કીધેલું જ હશે વ્યાજ બે પ્રકારના આવશે. જો તમારા દાખલામાં ડિબેન્ચર આપેલો હોય ને, માને કે દસ ટકાના ડિબેન્ચર એક લાખ છે, તો એક લાખના દસ ટકા એટલે દસ હજાર આવી ગયું એ ડિબેન્ચરનું વ્યાજ. અથવા કોઈ લોનનું વ્યાજ હશે, એમ કીધેલું હશે કે ભાઈ પાંચ ટકાની લોન, તો પાંચ ટકાની લોન દસ હજાર છે, દસ હજાર ગુણ્યા પાંચ કરીને જે વ્યાજ આવતું હોય તો એ લખી કાઢવાનું, એવું હોય, ખબર પડી? એટલે લોનના વ્યાજ આવે ને ડિબેન્ચર વ્યાજ આવશે. એટલે આપણે શું મળ્યું? વ્યાજ બાદ પરંતુ કરવેરા પહેલાંનો. હવે એમાંથી માઇનસ કરવેરો કરી દેવાનો. હવે આ કરવેરાની જોગવાઈ પણ દાખલામાં આપેલી હશે, દર આપેલો હશે કાં તો કોઈ રકમ આપેલી હશે, એટલે કયું મળશે? વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો. થઈ ગયો. એટલે વ્યાજ પણ બાદ થઈ ગયું, કરવેરા પણ બાદ થઈ ગયા, અને પછી જે ચોખ્ખો નફો આવે ને એને કહેવાય વ્યાજ અને કરવેરા બાદ પછીનો, અને એ તમારે અહીંયા લખવાનો છે. પતી ગયો ચોખ્ખા નફાનો ગુણોત્તર. ચલો એકવાર યાદ કરી લઈએ. વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો છેદમાં વેચાણ ગુણ્યા સો. વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખા નફામાંથી પહેલાં વ્યાજ માઇનસ કરો ડિબેન્ચર અને લોનનો, પછી શું મળે? વ્યાજ બાદ પરંતુ કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો, એમાંથી માઇનસ કરવેરા કરો એટલે વ્યાજ અને કરવેરા બાદ પછીનો મળી જાય. થઈ ગયો. ચલો હવે ત્રીજું આવે છે મેઇન સંચાલન ગુણોત્તર. શું આવે? સંચાલન ગુણોત્તર. જો સંચાલન ગુણોત્તર એટલે શું કહેવાય? વ્યાખ્યા સમજો. સંચાલન એટલે શું? ધંધામાં જે ખર્ચ થાય છે ને, ધંધો ચલાવવા માટે જે કંઈ ખર્ચ થાય છે એને સંચાલન ખર્ચ કહેવાય, એને સંચાલન પડતર પણ કહેવાય. બરાબર છે. ચલો તો એનું સૂત્ર છે વેચેલ માલની પડતર વત્તા સંચાલન ખર્ચ છેદમાં વેચાણ ગુણ્યા સો. આ ઉપર જે લખેલું છે ને વેચેલ માલની પડતર વત્તા સંચાલન ખર્ચ ઉપર, એને સંચાલન પડતર તરીકે પણ ઓળખવામાં આવે. એટલે વેચેલ માલની પડતર વત્તા સંચાલન ખર્ચ છેદમાં વેચાણ ગુણ્યા સો, અને એનો પણ જવાબ કેમાં આવશે? ટકામાં.
હવે આ વેચેલ માલની પડતર ક્યાંથી આવે? તો આપણે અહીંયા જોઈ લીધા એના સૂત્ર જો આ રહ્યા, શરૂનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખાનો સ્ટોક. પણ નવું શું આવ્યું ખબર? સંચાલન ખર્ચ. જો ખાલી થોડાક જ એવા ખર્ચા છે ને કે જેનો સમાવેશ સંચાલન ખર્ચમાં થતો છે. કયા ખર્ચા? તો વહીવટી ખર્ચા, વેચાણ વિતરણના ખર્ચા, કર્મચારીને લગતા ખર્ચા, ઘસારો, આ બધા જે ખર્ચા છે ને એને સંચાલન ખર્ચા કહેવાય. જો વહીવટી ખર્ચા, વેચાણ વિતરણના ખર્ચા, કર્મચારીને લગતા ખર્ચા અને ઘસારો કે માંડી વાળવાના કોઈ પણ ખર્ચા. પણ એક નોંધ એવી યાદ રાખજો કે ભાઈ સંચાલન ખર્ચમાં કોઈ પણ દિવસ નાણાકીય ખર્ચાનો સમાવેશ નહીં થશે, નાણાકીય બાબતોનો સમાવેશ નહીં થાય. હવે એમ થાય કે સર અમને કેવી રીતે ખબર પડશે કે ભાઈ આ નાણાકીય ખર્ચા છે? તો જો એના માટે પણ નોંધ લખેલી છે, ખબર પડી? ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. ખાલી તમે શું કરશો, એક હાંસિયામાં નોંધ લખતા જ જાઓ, એક એક પોઈન્ટમાં નોંધ તૈયાર રાખેલી છે, ખબર પડી? એટલે દાખલા કરતી ફેરી તમને કોઈ પ્રોબ્લેમ નહીં પડશે. ચલો જો નોંધ, સંચાલકીય ખર્ચામાં નાણાકીય ખર્ચાનો સમાવેશ થશે નહીં, જેવા કે ડિબેન્ચરનું વ્યાજ, લોનનું વ્યાજ તથા કોઈ પણ પ્રકારના વ્યાજનો સમાવેશ સંચાલન ખર્ચમાં થશે નહીં. ખાસ ધ્યાન રાખજો, સંચાલન ખર્ચમાં કોઈ પણ પ્રકારનું વ્યાજ આવશે નહીં. ચાલો હવે છે ને બીજી રીતે પણ સંચાલન ખર્ચ શોધી શકાય. તમે આનો સરવાળો કરો તો પણ સંચાલન ખર્ચ મળી જાય અને બીજી રીતે પણ સંચાલન ખર્ચ મળે. કેવી રીતે? તો કાચો નફો માઇનસ વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો એટલે સંચાલન ખર્ચ મળી જાય. કાચો નફો તમને આ સૂત્રથી મળી જાય, વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો તમને આપેલો જ હોય, કાં તો આપણે કંઈ શોધવો પડે, બરાબર છે? એ દાખલામાં બતાવો કેવી રીતે શોધવાનો વ્યાજ અને કરવેરા પહેલાંનો, કાં તો આપેલો જ હશે. કાચો નફો માઇનસ વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો એટલે સંચાલન ખર્ચ મળી જાય. થઈ ગયો. ચોથું સૂત્ર છે ખર્ચ ગુણોત્તર, સૌથી ઇઝી સૂત્ર. જો એક વસ્તુ તમે નોટિસ કર્યું, પહેલા સૂત્રમાં છેદમાં વેચાણ આવ્યું, જો બીજા સૂત્રમાં છેદમાં વેચાણ આવ્યું, ત્રીજા સૂત્રમાં પણ છેદમાં વેચાણ આવ્યું, ને જો ચોથા સૂત્રમાં પણ છેદમાં વેચાણ. ખબર પડી? બધાના છેદમાં વેચાણ જ છે. જોઈ લો ખર્ચ ગુણોત્તર, તો ઉપર ખર્ચ આવે ને નીચે શું આવે? વેચાણ ગુણ્યા સો. હવે એમ થાય કે સર ખર્ચ કયા કયા હોય? તો જો નાણાકીય ખર્ચ આવે, વહીવટી ખર્ચ ગુણોત્તર આવે, વેચાણ વિતરણ ખર્ચ ગુણોત્તર આવે, ઓફિસ ખર્ચ ગુણોત્તર આવે, ગમે તે ખર્ચ ગુણોત્તર આવે ને એક ખર્ચ ઉપર લખી દો, છેદમાં વેચાણ ગુણ્યા સો. કેવી રીતે ખબર? માની લે એમ કે નાણાકીય ખર્ચ ગુણોત્તર, તો નાણાકીય ખર્ચના છેદમાં વેચાણ ગુણ્યા સો. તમને એમ કે વહીવટી ખર્ચ ગુણોત્તર, તો વહીવટી ખર્ચ છેદમાં વેચાણ ગુણ્યા સો. તમને એમ કે વેચાણ વિતરણ ખર્ચ ગુણોત્તર, તો વેચાણ વિતરણ ઉપર વેચાણ નીચે ગુણ્યા સો, એટલે ટકામાં આન્સર આવી જાય. સિમ્પલ છે. પણ એક વસ્તુ કેવું, આ આ સૂત્ર કશે પૂછાતું જ નથી, બહુ ઇઝી સૂત્ર જ આવેલું આ, બરાબર ને? એટલું ઇઝી નહીં પૂછે તમને. મેઇન તમને છે ને કાચા નફા, ચોખ્ખો નફા, સંચાલન ગુણોત્તર, રોકાયેલી મૂડી એવા બધા પૂછે. આ બધા ઇઝી ઇઝી નહીં પૂછશે. ચલો હવે આવી રોકાયેલી મૂડી પર વળતરનો દર. તો હવે આ ધ્યાનથી સમજજો, રોકાયેલી મૂડીમાં છે ને બહુ, હું તમને કહું છું ને એ પ્રમાણે તમે ખાલી યાદ રાખી લેજો, બહુ મોટું કંઈ યાદ નહીં રાખતા, બરાબર છે? જો રોકાયેલી મૂડી પર વળતરનો દર એટલે શું, ખાલી એટલું યાદ રાખો, ચોખ્ખા નફાનો જે ગુણોત્તર હતો ને, ચોખ્ખા નફાનો ગુણોત્તર, એમાં જે ચોખ્ખો નફો હતો ને એ વ્યાજ અને કરવેરા બાદ પછીનો હતો. કયો હતો? વ્યાજ અને કરવેરા બાદ પછીનો. પણ રોકાયેલી મૂડી એટલે શું કે અંદર હજુ વસ્તુ રોકાયેલી છે એમ માની લો, અંદર હજુ બધી મૂડી કેવી છે? રોકાયેલી છે. એટલે શું યાદ રાખવાનું? વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો. એટલે જો અહીંયા આપણે શું લખેલું છે? વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો છે ને. બસ એકદમ સિમ્પલ યાદ રાખો, સમજ પડી? તમારે ખાલી હમણાં એટલું જ પરીક્ષામાં તમને ખાલી બધું યાદ રહેવું જોઈએ, બસ એટલા માટે તૈયારી કરો. હમણાં બહુ આગળનું નથી વિચારવાનું, ખબર પડી? હમણાં તમે ખાલી આટલું યાદ રાખો કે પરીક્ષામાં સૂત્રો તો કમસે કમ યાદ રહે તમને. વ્યાજ અને કરવેરા પહેલાંનો ચોખ્ખો નફો છેદમાં રોકાયેલી મૂડી ગુણ્યા સો. બોલો, ચોખ્ખો નફો એટલે કયો ચોખ્ખો નફો અહીંયા આવે? તો આમાં જે ચોખ્ખો નફો આવશે ને વ્યાજ અને કરવેરા બાદ પછીનો હશે. કેમાં? ચોખ્ખા નફાના ગુણોત્તરમાં. પણ રોકાયેલી મૂડીમાં જે ચોખ્ખો નફો આવશે ને એ કેવો આવશે? વ્યાજ અને કરવેરા બાદ પહેલાંનો ચોખ્ખો નફો છેદમાં રોકાયેલી મૂડી ગુણ્યા સો. અને આનો પણ જવાબ ટકામાં આવશે. હવે મોટામાં મોટો પ્રશ્ન કે સર રોકાયેલી મૂડી કોને કહેવાય? તો જો રોકાયેલી મૂડી કોને કહેવાય, એકદમ સિમ્પલ રીતે કહું છું, બે શેર મૂડી યાદ રાખવાની. કેટલી શેર મૂડી? બે. કઈ કઈ? બધાને ખબર જ છે. એક ઇક્વિટી શેર મૂડી આવે, પ્રેફરન્સ શેર મૂડી આવે. અને એની સાથે સાથે બીજી બે વસ્તુ યાદ રાખવાની, ડિબેન્ચર અને લોન. એટલે કે એને લાંબા ગાળાના ઉછીના નાણાં જ કહેવાય એક જાતના, બરાબર છે? જે બિન ચાલુ દેવા કહેવાય, જેને આપણે બાર માસથી વધુ માસના કહેવાય ને, લાંબા ગાળાના. જો શેર મૂડી વત્તા અનામત અને વધારો આવે ને, સામાન્ય અનામત આવે, મૂડી અનામત આવે, આકસ્મિક અનામત આવે, કારીગર અકસ્માત વળતર ફંડ આવે, અનામત ભંડોળ, આ બધી અનામતો કહેવાય. નફા નુકસાન ખાતું આવે, તો આ બધી અનામત. શેર મૂડી એટલે કે ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી વત્તા અનામત અને વધારો વત્તા લાંબા ગાળાના ઉછીના નાણાં એટલે કે ડિબેન્ચર અને લોન અને માઇનસ અવાસ્તવિક મિલકત. તો તમે આ કરો ને એટલે તમને રોકાયેલી મૂડી મળી જાય. હવે અવાસ્તવિક મિલકત એટલે કઈ મિલકત? તો જો આ અહીંયા લખેલી જ છે, ડિબેન્ચર બતાવો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, પ્રાથમિક ખર્ચ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલબ્ધ ખાતું, વિકાસ સંશોધન ખર્ચ અને બાંયધરી કમિશન. આટલી અવાસ્તવિક મિલકત તમારી પરીક્ષામાં આવી શકે, તો એ બધી છે ને આમાંથી માઇનસ કરી દેવાની, એટલે રોકાયેલી મૂડી મળી જાય. અથવા રોકાયેલી મૂડીનું એક બીજું પણ સૂત્ર છે, બરાબર છે? શું છે જોઈએ આપણે. કાયમી મિલકત વત્તા બિનચાલુ રોકાણો માઇનસ કાર્યશીલ મૂડી. શું આવે? કાયમી મિલકત વત્તા બિનચાલુ રોકાણો માઇનસ કાર્યશીલ મૂડી. હવે આ કાર્યશીલ મૂડી એટલે શું ખબર? ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા એટલે કાર્યશીલ મૂડી કહેવાય. શું કહેવાય? કાર્યશીલ મૂડીનું સૂત્ર ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. તમારા પાકા શરીરમાં છે ને મિલકત બાજુ આવશે જ આ ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. અને બીજું એક સૂત્ર છે રોકાયેલી મૂડી.